બાઇક સર્વિસમાં આવી ગયું હતું, બાઇકને સર્વિસ કરાવી દીધું. હવે ચાલુ જ છે, ધોવાઈ છે બાઇક, ધોવાઈ છે, સર્વિસમાં આવી ગયું હતું. હા, મસ્ત વાળ કપાયા હતા, કાલે જ કપાયા. એક શૂટ કરવાનો હતો, શૂટના માટે મેં વાળ કપાયા અને શૂટ થયું નહીં, કેમ કે અમને નડી ગયો વરસાદ. ગાંધીનગરમાં બહુ જ વરસાદ હતો આજે બપોરે. શું કરીએ, જે ઓર્ડરનું ને એવું હતું એ કામ પતાવ્યું આજે. એક રીલ ને એવું હતું એ પતી ગયું અને એક બેબી શાવરનું શૂટ હતું એ પતી ગયું આજે. પછી મેં મારું શૂટ રાખ્યું હતું મારા યુટ્યુબ ચેનલનું. તો કંઈ નહીં, શું કરીએ, વરસાદ આવી ગયો, કામ ના થવા દીધું આપણું, બીજું શું થાય. તો પછી બાઇક સર્વિસ કરાવવા આવી ગયા ડેટા કોપી કરીને. આજનો દિવસ આપણા માટે તો સારો જ છે. હજુ તો ઘરે જઈને પાછું જવાનું છે પ્રીમિયરમાં. સર્વિસ કરીને આવી ગયો છું, હવે પેટ પૂજા કરી લઈએ. જો આ તૈયાર થઈ બેસી ગઈ છે સેન્ડવિચ ખાવા. ચલો તો ભાઈ ખાઈ લઈએ ને પછી જઈએ પ્રીમિયરમાં.
તારીફ. હા,
હે
તારી સેન્ડવિચની તારીફ નહીં કરતા કે.
એકલા એકલા બોલે, હજુ ખાધા વગર તારીફ કરે. બોલા, અમને અત્યારથી ખાધા વગર તારીફ જોઈએ, કેમને તારીફ કરે?
ઓ, પહેલી વાર નહીં બનાવટી, મેં બોલતા જ નહીં.
પહેલી વાર પણ અત્યારે તો ખાઉં છું એની તો વાત કરું.
હા, હોય દિયા તો અડધા થઈ જાય ને મારા દિયા તો ગુજરેલા.
મસ્ત બન્યું,
દિયા નથી, અમારા સાસુમાં છે, સાસુમાં,
મસ્ત.
ગુજરાતી સાસુ.
ગુજરેલી સાસુમાં. મમ્મી તમને નથી કહેતી હો, એટલે તમે ખોટું નહીં લગાડતા.
કઈ નહીં, કઈ નહીં, જે કેવું હોય કહો બસ. હવે અમને ખાવા દો. ચાલો હવે નીકળીએ, તૈયાર થઈ ગયા છે. હું તો હતો એમને એમ જ. આપણે તો હા, હવે મારી જોડે જ છે ફોન, બેગ લઈ લેજે. કઈ નહીં. હા, ચાવી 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 ભૂલી ગયો. જો આવું થાય, ભૂલી જવાય. ચાલો તારા હવે નીકળીએ. નીકળવાનું કર્યું ને પટ્ટો ભૂલી ગયો છે. આવું થાય છે મારા, કંઈક ને કંઈક ભૂલી જવાય પછી, પણ યાદ તો આવી જાય. પટ્ટો. ચલો પટ્ટા મિલ ગયા છે, પટ્ટો પહેરીને હવે નીકળીએ. ચલો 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 ચલો, લેટ થઈ ગયું, જલ્દી ટાઈમ થઈ ગયો છે. ચલો इसको ચાલુ કર દો. ચલો ચલો નીકળીએ.
ચાલો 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 ચાલો. શું કહેવું તમારું?
કઈ નહીં કેવું મારે.
કઈ નહીં કેવું. ચાલો, તું ચલાવવાની શું?
યસ.
ઓહો. ચાલો, પીવીઆર પહોંચી ગયા છે અને નિશા બી આવી ગઈ છે. ચાલો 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 ચાલો, આપણે મળે તો આપણે મળીએ. ચલો ચલો, આપણી રાહ જોઈ છે બધા.
કે આ એ લોકો જ છે ને કે જો મૌલિકભાઈ જ લાગે છે. એટલે ના, એ લોકો જોડે બાઈક છે, એક્ટિવા નહીં.
ચાલો, અચ્છા, ચલો, જાણે આપણી જ રાહ જોઈ છે.
તો અમે જોઈશું Deda Movie, પછી રિવ્યુ લાસ્ટમાં આપીએ.
હા,
And we are looking gorgeous.
ઓ, આપણી જ રાહ જોવાય છે, આપણી જ રાહ જોવાય છે.
Take me back to California. I wanna go back to 2018. I wanna go back to when I was happy. So take me back to California, please. Take me back. Take me back to that time. One good friend was in.
અમે ચમક લાઈટ આવશે ને એટલે.
તો ગાઈસ,
ગાઈસ, અમારો કેમેરો સેટ થાય.
ભાઈ, થોડા ટોન જતા રહે પછી મને પેલું, હા, તો કરી દો સ્ટાર્ટ.
ચલો ચલો, ના ના, આપણે જતા જતા બોલીએ, જતા જતા બોલીએ. ચલો, કેવું લાગે તમને મૂવી?
મૂવી બહુ જ સરસ હતું, એકદમ સ્પીચલેસ. લાઈક તમારે બધા એકવાર તો જોવું જ જોઈએ, બહુ જ સરસ છે, ખરેખર મજા આવી.
ખરેખર જોવું જોઈએ, મજા આવી ગઈ, મજા આવી ગઈ કમ્પ્લીટ. એટલે ઇન્ટરવલ પછી બાકી જબ્બર મજા આવી ગઈ. તમારે શું કેવું મેડમ?
જોવા જજો.
જોવા જજો. મેં કીધું શું કેવું કે જોવા જજો.
અમે લોકોએ નીચે પાર્ક કર્યા છે અમારા વ્હીકલ્સ, તો અમે નીચે જઈ રહ્યા છીએ હવે.
અમને તો પૂછી લો, તમારે શું કેવું છે?
બાઇક લઈને હવે શું કરવું? વચ્ચે ચા પીવા જવું છે?
અમે બે પોપકોર્ન્સ અને બે સમોસા ખાધા છે.
મેં બી
એ એક્સ્ટ્રા લેવડાયા ખાધા?
એ એક્શન લેવા ખાધા નહીં.
ખાધા ક્યાં ભાઈએ ખાધા? ભાઈ, તમે ખાધા?
ના, એ ખાધા ખાધા
એમને ખાધા.
પૂરા પૂરા કર્યા.
કે પડી રહ્યા હતા કઈ નહીં. ચલો, ચા પીવા જવું છે ને તો કેટલા પાણી પીએ ને.
હા, ઓબ્વિયસલી. હા,
ચલો તો ભાઈ, ગાંધીનગર કેટલા પાણી ચા પીએ.
તો રૂપાલ સાઈડથી પોપકોર્ન પૂરા થયા, ગાંધીના સાઈડથી સમોસા પૂરા થયા છે, બરાબર.
હવે જોઈએ વિડીયોમાં હરખા દેખાયા છે કે નહીં. એ
તમે એંગલ ખોટું પકડ્યું છે, એ આમ આવે, આમ આમ પકડ્યું.
કેમ?